નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલ નગરપાલિકા અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા હાલોલ જીઆઈડીસી વિસ્તારમાંથી 2 માસ પૂર્વે ઝડપી પાડવામાં આવેલ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ચોરી કરવા મામલે હાલોલ પોલીસ દ્વારા 5 આરોપીઓની ધરપકડ કરી તેમના 3 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાની સૌથી મોટી જીઆઈડીસી હાલોલમાં છે અને આ જીઆઈડીસીમાં પ્લાસ્ટિકના અલગ અલગ ઉત્પાદનો બનાવતી નાની મોટી થઈને 400થી પણ વધારે કંપનીઓ છે. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સંયુક્ત ટીમો દ્વારા 2 માસ પૂર્વે જીઆઈડીસી વિસ્તારમાં આકસ્મિક તપાસ કરવામાં આવ્યો હતો અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના જથ્થાનું ઉત્પાદન કરતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને મોટી માત્રામાં અહીંથી જથ્થો પણ કબજે કરવામાં આવ્યો હતો અને આ જથ્થાને હાલોલ નગરપાલિકાના કોમ્યુનિટી સેન્ટરમાં રાખવામાં આવ્યો હતો. આ કોમ્યુનિટી સેન્ટરમાં રાખવામાં આવેલો રૂપિયા 6 લાખની કિંમતનો 5000 ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ચોરી થઈ ગયો હોવાની હકીકત સામે આવી હતી. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ મામલે ફરિયાદ કરવામાં આવી, જેમાં નગરપાલિકામાં રોજમદાર તરીકે ફરજ બજાવતા 2 વાહન ચાલકો સહિત કુલ 5 ઇસમો સામે પોલીસ ફરિયાદ થઈ. હાલોલ ટાઉન પોલીસ દ્વારા આ ફરિયાદના આધારે ચોરી કરનારને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવી અને ગણતરીના જ કલાકોમાં પ્લાસ્ટિકના જથ્થાની ચોરી કરનાર 5 ઇસમોની ધરપકડ કરવામાં આવી.
હાલોલ ચીફ ઓફિસર શ્રી અને જીપીસીબીની ટીમ દ્વારા આશરે 2-1 મહિના પહેલાં હાલોલ જીઆઈડીસી વિસ્તારમાં સરકારશ્રી દ્વારા પ્રતિબંધિત જે માઇક્રોન વર્ણવ્યા છે એ મુજબનું પ્લાસ્ટિકનું ઉત્પાદન અને વિતરણ થતું હોવાની હકીકત આધારે આશરે લગભગ 5000 કિલો જેટલી પ્લાસ્ટિકની બેગ્સ અને અન્ય પ્લાસ્ટિકનો સરસામાન મેળવી અને કબજે કરેલો. જે સરસામાન નગરપાલિકા હાલોલની ખાતે રાખેલો. જે આઉટસોર્સમાં કામ કરતા કેટલાક કિસ્સામોએ અલગ અલગ દિવસોએ નાના મોટા પ્રમાણમાં જે તમામ આશરે 5000 કિલોનો મુદ્દામાલ છે, જે અંદાજિત રૂપિયા 6 લાખનો છે, એ ચોરી કરેલ હોવાની ફરિયાદ ચીફ ઓફિસર શ્રી હાલોલના હોય તારીખ 16/4/2025ના રોજ આપતા હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. સદર ગુનામાં સંડોવાયેલ તમામ 5 આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે. આરોપીઓને સદર ગુના બાબતે પૂછપરછ કરવા નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવતા સોમવાર તારીખ 21 સુધીના રિમાન્ડ ઉપર મેળવી અને આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ લોકો દૈનિક રીતે જતા હતા. નગરપાલિકા કોમ્યુનિટી હોલની એમની પાસે બીજી ચાવી બનાવેલી, જે ચાવીનો ઉપયોગ કરી અને અલગ અલગ સમયે નાના મોટા પ્રમાણમાં જે વાહન લઈને જતા એમાં મુદ્દામાલ લઈ આવતા.